દાડો છે, મારો રોમ બોલી રહ્યો છે, મારો પ્રભુ બોલી રહ્યો છે. પણ સદાય કોઈ દાડો તારો વટ અને તારી મૂછના વાંકડા જો નેચા પડવા દઉં તો વેરાનો નાગ નહીં. ખૂબ આનંદ મારો રામ બોલી રહ્યો છે. અમરતભાઈ, નવઘણભાઈ, અર્જુનભાઈ, સમયની વાતો છે. રાજુભાઈ, જીવાભાઈ, સમય રોમ પૂરી કરે છે, મારો પરમાત્મા પૂરી કરે છે, તમારો ભાવ પૂરી કરે છે, તમારો વિશ્વાસ પૂરી કરે છે. હું કીધું પણ તમે અમારા નામથી અને તમારા ભાવથી ડગલો ભરતો હોય, આ ડગલે મારો પરમાત્મા, મારો શિવજી કોઈ દાડો તમારા ઉમરાની ધૂળ અને તમારા દીવાના હાથો હપાળો કરીને અને તમારી નાભીમ જે જે પડ્યું છે અને પૂરું ના કરું તો વેરાય હું.
અમરતભાઈ, નવઘણભાઈ, ખૂબ મજા, ખૂબ આનંદ મારો. બોલાભાઈ, આ મારી ગૌરવી ગુજરાત છે અને ગુજરાતના રૂપિયે હું અવસર આદરું તો એ તો મારા ગુજરાતમાં જ ઓછો થવાનો છે. પણ બરાબર આજથી હવા મહિનો થશે. ભગાભાઈ, નારાયણભાઈ, સવાભાઈ, બરાબર હવા મહિનો થશે અને વિદેશના ડોલર ગુજરાતમાં લાવીને અને ગોડા રંગે બીજો અવસર ના આદરું તો તમારો નાગરિક.
એવો ગોમના હોમેડો આવે છે.
મારો પ્રભુ ખૂબ આનંદ બોલી.